વેફર આપણે બનાવી લીધી છે અને હુકાઈ ગઈ છે એક. બધા ખાવા
બધા ખાવા આવ્યો છે ભાઈ.
બધા ખાવા આવો વેફર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના થઈ ગયા છે ચાર. આજે ચાર વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે, કેમ કે સવારમાં આપણે ચોખાના લોટની વેફર બનાવતા હતા, એમાં આપણે બપોર લગી તો એમાં ને એમાં રહ્યા, તો અત્યારે ફ્રી થયા છીએ, તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. દક્ષુભાઈને તૈયાર કરી દીધા છે. દક્ષુભાઈ ઉઠી ગયા છે અને બેસી ગયા છે કુકુ લઈને. કેમ ભાઈ? હાલો હવે વેફર લઈ આવી ધાબા ઉપરથી, વેફર લઈ આવી ધાબા ઉપરથી. નથી આવું તારે?
પપ્પા લેવા જવું છે.
પપ્પાને લેવા જવું. ભાઈનો અહીંયા પીડ્યો છે અને હવે આપણે ધાબા ઉપર જવાની તૈયારી કરી છે. તો ઘોડો એક સાઈડ મેકો છે અને જો ચડવાનું ચાલુ કર્યું. મારી પહેલાં તો એ ચડી જાય. જોયું જોયું? બસ વેફર આપણે બનાવી લીધી છે અને હુકાઈ ગઈ છે એકદમ સરસ. આ બધી ચોખાના લોટની.
આયા મળી છે.
હમ ન્યા બની ગઈ.
આયા
હમ
આપણે ખાવો ઈ ખાઈ છે.
હમ મેં બનાવી, મેં બનાવી.
આ કોને મનાઈ છે? હે, પછી કોને ખાવાની?
આપણે
પપ્પાને ખાવાની, પછી મારે
હમ હમ આ બધી વેફરને હજી આપણે હાડીમાંથી ઉખેડવાની છે ને આ બાજુ ચોખા ધોઈને હુકવાતા હજી દળાવવાના છે ને હજી વેફર બનાવવાની છે. દક્ષુભાઈ સાયકલ લેવા જાય છે. હજી કાંઈ બહુ ફાવતી નથી ભાઈને, કા ભાઈ? તો હકાવવાની કોશિશ કરવાની છે એટલે આવડી જાય, કા ભાઈ? હા હા, બેહી ગયો પણ. માર પેન્ડલ, પેન્ડલ માર માર માર. આગળ મરાય, પાછળ મારાય. બસ બસ એમ મરાય, બસ બસ.
નતા. મમ્મી, બધા ખાવા આવ્યો છે ભાઈ.
બધા ખાવા, બધા ખાવા આવો વેફર.
બધા ખાવા આવ્યો. ઈ એ બહુ ખાતા છે.
હમ
આ કોને મનાઈ છે?
મેં બનાવી હતી,
હે, મેં કાંઈ મેં તે માર્યું હતું.
મેં બનાવી છે. મેં માર્યું તું.
હા, મેં તો તેમ તો એ છે અતે
હમ
અતે મારી છે.
હમ ભરવા માંડો હાલો.
જય માતાજી બધાને. જો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ અને વાહે જો આવ અંધારું થઈ ગયું છે. આજ તો બહુ મોડું થઈ ગયું આજ, અને વાળું ટાઈમે લગભગ તો થઈ ગયો છે. કેટલા આઠક વાગી ગયા છે. રાંધવાનું ચાલુ છે, તો હાલો જોઈએ શું રાંધવાનું છે આજ.
જો અહીંયા રસોઈ કામ હાલે છે, આપણે રોટલી બને છે હજી તો.
હજી રોટલી બને છે ગરમ ગરમ.
ગરમા ગરમ રોટલી બને છે. આગળ રોટલી બની જાય એટલે જમવા બેસી જાય. અમારે દક્ષુભાઈ જો, દક્ષુભાઈ આરામમાં છે. રોટલી હાલે છે, આગળ રોટલી થઈ જાય એટલે બે જાય જમવા. તો હાલો બધાય જમવા.